CN live Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગણેશ ચતુર્થીના તહેવારની સૌ કોઈ આતુરતાથી રાહ જોતા હોય છે, ત્યારે આ તહેવારને દર વર્ષે દેશભરમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. મહારાષ્ટ્ર, ખાસ કરીને મુંબઈમાં ઉજવાતો ગણપતિ ઉત્સવ સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત છે. મુંબઈમાં ગણપતિ બાપાની મૂર્તિઓ પોતાનામાં અજોડ છે. મુંબઈના GSB સેવા મંડળની સ્થાપિત બાપાની પ્રતિમા વિશે દર વર્ષે ચર્ચા થાય છે. ગૌડ સારસ્વત બ્રાહ્મણ મંડળ એટલે કે GSB મંડળના ગણપતિને સૌથી ધનિક ગણપતિનો દરજ્જો મળ્યો છે. ગત વખતે બાપાની મૂર્તિને 66 કિલો સોના અને 295 કિલો ચાંદીથી શણગારવામાં આવી હતી અને આ વખતે બાપાની મૂર્તિને 69 કિલો સોનાના આભૂષણો અને લગભગ 336 કિલો ચાંદીના ઘરેણાથી શણગારવામાં આવ્યા છે. આ વખતે GSB મંડળે ગણપતિ પંડાલનો 400.8 કરોડ રૂપિયાનો વીમો ઉતાર્યો છે. પંડાલને સંપૂર્ણ રીતે ફાયરપ્રૂફ બનાવવામાં આવ્યો અને તેમાં એન્ટ્રી QR કોડથી થશે. આ વખતે બાપાના દર્શન 5 સપ્ટેમ્બરથી શરૂ થયા, જ્યારે ઉત્સવ 7 સપ્ટેમ્બરથી શરૂ થયો છે.